તો ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે વાગ્યા છે 3:30 સવારના. દૂરે કર્યો છે બ્લોગ કન્ટિન્યુ અહીંયાથી. તો હાલો હવે આપણે જઈએ. આજે ભાઈબંધને જવાનું છે અને રાઉન્ડ છે એટલા માટે ગ્રાઉન્ડે જવાનું છે. આગળના બ્લોગમાં જોડાયેલા રહો. જય માતાજી, બાય બાય. તો અમે અમારી રૂમેથી નીકળી ગયા છીએ ગ્રાઉન્ડે જવા માટે. તો આપણે ભાઈબંધ થઈ ગયા એકદમ તૈયાર.
દોડી જવું છે ગમે એમ કરીને.
સવારના વાગ્યા છે અત્યારે 4.
સવારના 4 વાગ્યા તોય તમે નથી જાયગા, એ મારા જામનગર શહેરમાં જોન વલોણા હારે ગાયજા.
હાય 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 હાય. તો ભાઈ અંદરથી રાઉન્ડની પરીક્ષા દઈને આયા છે અને ભાઈના મોઢા ઉપર હરખ જો તમે હરખ જોઈને તો લાગશે જ કે ભાઈ પાસ થઈ ગયા એમ. જો કોંગ્રેસ હવે લેખે આ બધા ઈ જ છે, જોઈ લો અહીંયા.
હવે લેખિતમાં વારો.
આ બધા પરીક્ષા દેવા આવ્યા હતા, અહીંયાની તો ખબર નથી, પણ આપણા ભાઈ પાસ થઈ ગયા એ.
One side.
તમારા બધાના આશીર્વાદથી ભાઈ પાસ થયા છે. હવે શું આવશે આના આગળ? લેખિત.
લેખિત.
હવે લેખિતમાં જોવાનું,
જેદી આવે તેદી જોઈ લેવ.
પાસ થઈ જશે. તો હવે અમે અહીંયાથી સીધા જાશું પાછા અમારા રૂમે, કેમ કે અંદર ફોન હતા લઈ જવા દેતા એટલે આના પેલા વિડીયો બનાવ્યો નહીં. હવે અમારા રૂમે જાશું, આમાં જઈને પ્રેસ બ્રેસ થાશું, પછી આગળ કાંઈક કરશું. અમે અહીંયા રાખ્યો તો રૂમ, હોટલનું નામ હતું રાજમહેલ હોટલ. અમારો રૂમ તમને બતાવો હવે.
ત્યાં અમે રાખ્યો છે રૂમ, જ્યાં હવે અમે ફ્રેશ બ્રેશ થાશું, પછી અહીંયાથી નીકળશું. ચાબી, ચાબી, ચાબી. હવે હું ફ્રેશ બ્રેશ થઈએ ને પછી આગળનો વીડિયો બનાવીએ, કરીએ. ચાલો તો હાલો હવે નાવા જઈએ. ટાટા. તમે એકદમ થઈ ગયા છે નાહી ધોઈને ફ્રેશ.
આંખે ઉજાગરા.
સવારના 3 વાગ્યા.
ઓ દીને રાત.
તો હાલો અમે અહીંયાથી નીકળીએ છીએ. આ રૂમની ચાવી અને ન કહેવાય, આ ભલે પડી હોય. તો થેલા બેલા ઉપાડીને જઈએ, રવાના થઈએ. મારા દીકરા મારા નીકળી ગયા લાગે. તો હેડો અમે રૂમે નીકળી છીએ, હવે જાય છીએ અહીંયાથી ગાડીએ.
તો આ પેઢી આપણી ગાડી. તો ચાલો આગળના બ્લોગમાં મળીએ. ટાટા, bye bye. તો મિત્રો, બધાને વિશ્વાસ નહીં આવતો હોય કે આપણો ભાઈ પાસ થઈ ગયા છે, પણ સવારે અમે નીંદરમાં હતા ને એટલે કામ મને ખૂટતું નતું. હવે નાઈ ધોઈને ફ્રેશ થઈને અમે નીચે આવી ગયા છીએ ગાડીમાં.
હવે આની પૂજા કરતા કરતા ઘરે જાશું.
તમારે બતાવીએ અમે, જુઓ કેવું હાચવીને રાખ્યું એ. આ પાસ થવાના પુરાવા. કેટલી ખુશી છે જો મોઢા ઉપર છોકરાના. પાસ હો કાયદેસર. આ એટલે હવે રાખ્યું કેમ કે સવારે અમે નીંદરમાં હતા અને ઘણાના ફોન બોન આવતા હતા.
ઘણા બધાના ફોન આવતા હતા અને અમારા વિરોધીઓ એમ કહેતા હતા કે તમે પાસ થયા નથી, એટલે એને બતાડવા માટે આ અમે
સ્પેશિયલ અત્યારે
અત્યારે ગાડીમાં પડ્યું હતું એટલે કાઢીને અમે પેલા ફોટા પાડીને બધાને મૂક્યો છે.
હા, પાછું વિડીયોમાં લેવાનું હતું એટલા માટે બધાને ફોટો બોટા પાડીને હવે લીધું એ રૂમે જઈ ફ્રેશ થઈને હવે નીચે ગાડીમાં આવીને સ્પેશિયલ બધાને લાઈવમાં વિડીયોમાં બતાવવા માટે ને બધાને ફોટા પાડવા માટે આ વિડીયો બનાવવામાં આવે છે ને બધાને ફોટા પાડવામાં આવે છે. આને ઘરે જઈને લેમિનેશન કરીને આમ અભેરાઈ ઉપર રાખી દેજો કાચમાં. બહુ બહુ કિંમતી, બહુ કિંમતી છે ભાઈ આ, બહુ એટલે બહુ કિંમતી છે.
હવે કયા કામનું નથી.
હવે અમે અહીંયા જામનગર થી નીકળી છીએ, તો મળીએ આપણે આગળ. જય માતાજી દાયરામાં.
જામનગર, કોઈટા જામનગર.
જામનગર થી બોંધડી.
બિઝનેસમેન પાવર ભાઈ લાઈટ વાળા બેઠું મગજમાં લાઈટ બિલ નો ફોટો નાખી દીધો.
હે કેવો વિચાર આવ્યો છે, વિચાર કરો. ધમકાવી મેલી મારે દી કે મારે ફૂલ ટ્રાફિક. ઓહો,
હવે દીપુ મળીએ ને.
પેલા કામ પૂરું કરીને પછી મળીએ.
હા તો પછી અમે ગયા, 15-20 મિનિટ વાટ જોઈ, 15-20 મિનિટ વાટ જોયા પછી ઝેરોક્સ વાળા દુકાને ગયા ને બીજું કોલ લેટર કઢાવ્યું. અને પછી અહીંયા ગયા ગ્રાઉન્ડ ને ઓલું બધું કરાયું, છાતી ને એ બધું, શું કહેવાય, પીએસટી, સમજ્યા? મેં કીધું એની માને હું કોઈ દી હવ નહીં ફેલ, કેમ આમ થઈ ગયું? એટલે મેં તમને બે ફોન કર્યા ઉપરા ઉપર, પણ તમે ઉપાડ્યા જ નહીં મામા. અરે હા હા, તમને ફોટો મૂકું, હા મોકલો.
વિશ્વાસ નથી આવતો. વિચાર કરો કે પાસ થઈ ગયા, એના પુરાવા માંગે. કેવા માણસો વિશ્વાસ વગરના. તો ભૂખ ભૂખ લાગી હતી, ઘણું બધું અમે ગાડીમાં ફર્યા એટલે લાગી હતી ભૂખ ને ઠંડુ પીવાની ઈચ્છા થઈ લાગી હતી. હેલ આટલા પડીકા લીધા, આટલું પેટ છે બેનું, આટલું આટલું.
ભૂખ લાગી નથી, ભૂખ મરી ગઈ, ખુશી જેટલી છે.
બહુ બહુ એટલે હવાની બહુ ખુશી છે. હેલ બેલ ઠપકારશું અને અહીંયાથી હેડતા થાશું.
દરવાજો ખુલ્લો મારે.
હાલો હવે થોડીક વાર લાઈવ બાઈવ કરીએ ને ગીતડા ચાલુ કરીએ. આ કરે ગીત ચાલુ ને હવે કરશું લાઈવ. દે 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 ભીખા, દઈ દે દઈ દે દઈ દે ખાનકી દઈ દે.
એ વીરને જરી ભરેલા સાફારે, વીરને જોટાડી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂંકારે, વીરને રૂમાલે રતન.
આ વીરને તો રૂમાલે છેડા જ હોય.
શાબાશ. આગે કોતલ ઘોડલો સોહે બની સાયો રથડો રાજ, આગે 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 કોતલ ઘોડલો સોહે બની સાયો રથડો રાજ મારો રે, આંગણીએ આપ પધારો બીજ રાજા. આંગણીયું મેં ઉભા ભવરસા સોના સૂરજ ઉગ્યો રાજ, આંગણીયું મેં, આંગણીયું મેં ઉભા ભવરસા સોના સૂરજ ઉગ્યો રાજ, સોનેરી સડિયું સા માંડવ આવે બીજ રાજા.
વીરને એ વીરને જરી ભરેલા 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 સાફા.
ભરેલા ભરેલા સાફા. બસ, વીર ભાગી ગયો, વીર ગયો.
કેસી ચોટી ગઈ હતી.
વીરને માવાનું બંધાણ.
એ વીરને વિમલ કેરી ગુટકા રે, વીરને માવાનું બંધાણ. વીર ગોતે બીડીના ઠૂઠા રે, વીરને સિગરેટનું બંધાણ.
ક્યાં ગઈ સિગરેટ?
હડમતિયાલ. सुहाना सफर और ये मौसम हसी, हमें डर है कि हम फंस जाए कहीं।
વીરને મોઢે મોવે ભરેલા. इसमें
सुहाना सफर બાબુ પ્રાણે તુમ.
મોરે મોરો આવ્યો જાય, મોરે મોરો જાય જો બિચારો.
કચ્છની ધીંગી ધરતી ઉપર આપણા પગલા પડી ચુક્યા છે મહારાજ. ધીમે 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 એમ કહેવાય બાકાજી બોલાવી અને સામે વાળો પુલિયો ઠેકાડ્યો ભાઈ. પણ કેમ ઠેકાડ્યો કે ગાડીના બે ટાયર આમ ઉપર હતા અને પાછલા ટાયર બે આમ ઉપર હતા અને પુલિયો ઠેકાડ્યો અને ભૂમ કરતી ગાડી આગળ પડી ભાઈ. પણ એ ઠેકી હતી આ બાજુ મોરબી જિલ્લામાંથી અને સાહેબ સીધી કચ્છ જિલ્લામાં જઈને પડી. આવી ઠેકાડી ગાડી, જેવી તેવી ગાડી નથી ઠેકાડી.
દેજો મોરે મોરો, મોરે મોરો.
પૂરું થઈ ગયું.
બોલ પેન ને બધું મારા મામાનું છે હો.
હાલો, ગાડી માટે આવે, ગાડી આવે. બોલ ને ભાઈ.
તો મિત્રો, વિજયભાઈને કામ હતું લઈ આપણા અહીંયા કને રસ્તામાં ઉતારી અને નીકળી ગયા છે ને આપણાને તેડો આવ્યો છે. જોઈ લો તમે, આપણા એક જ માણસ તેડો આવે, બીજું કોઈ તો પૂછા કરતું નથી.
બીજું કોઈ પૂછાય નથી કરતો. હવે ક્યાં નાસ્તો કરવો કે જવું ઘરે?
જવા દો, નાસ્તો બાસ્તો કરીએ, ક્યાંક ભૂખ લાગી યાર.
ખવડાવી નથી તો?
ખવડાવી તો ભાઈ તો પતી ગયું હોય ને. ચલો હવે અમે નાસ્તો બાસ્તો કરીએ અને પછી જઈએ ઘરે. આજ તો થાકી ગયા યાર. હું તો આ બ્લોગ વાટું બનાવું છું. મોરે મોરો મોરે મોરો. અમારી સોસાયટીમાં કાલે શિવરાત્રી છે એટલા માટે ફૂલ તૈયારી થઈ રહી છે.
હજી એક આવું આ ખૂણામાં છે ને, ખૂણામાં અમે દેખાતો નથી, બરોબર? આવું હોય ને
હટ હટ, હવે તારા સીન નહીં લો કાંઈ. વેવલા જા જા વેવલા. તો આપણે ઘરે તો આવી ગયા. જોઈ લો આપણા શંકરના મંદિરની લાઈટ, ઓહો ચમકે ની કાંઈ. કેટલા દિવસ જોવું છો? કેટલા દી થયા?
એક દીધો.
ભાઈ તારો ખૂબ ખૂબ આભાર, તું મને મૂકવા આવ્યો એ બદલ.
ભાડાને ગૂગલ પે કરી દઈશ.
હે શું કે?
ગૂગલ પે કરી નાખીએ. ભલે હાલ.
ભલે ભલે, હાલો કાલ તને ફોન કરું. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો આપણે આવી ગયા ફાઇનલ ઘરે. તો આપણો જામનગરનો ટૂર થઈ ગયો છે પૂરો. તો તમને બ્લોગ કેવો લાગ્યો એ કહેજો જરૂર જરૂરથી. આવી રીતના આવી રીતના બારે ક્યાંક નીકળીશ તો બ્લોગ બનાવીશ, કેમ કે રોજ તો નક્કી ન હોય ક્યાં જવું ક્યાં ન જવું. એટલે ને અમે ભચાઉ રોકાઈ ગયા હતા એટલે મોડું થઈ ગયું, પછી બ્લોગ ન બનાવ્યો. તો ભલે હાલો, તાતા બાય બાય, જય જય શ્રી રામ. આજનો બ્લોગ કેવો લાગ્યો તમને એ તમે મને કમેન્ટમાં જરૂર જરૂરથી કહેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો. તાતા બાય બાય.